Hello friend, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. અને આજે હું એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે જે છે મેઇન કે જોબ. તો જોબ કઈ રીતે સર્ચ કરવી લગભગ બધાને ખબર જ હોય, બરાબર, કે કઈ રીતે આપણે આપણી ફિલ્ડમાં જોબ શોધવાની કે કઈ રીતે આપણે કનેક્શન બનાવવાના હોય, એ બધું લગભગ બધાને ખબર જ હોય છે. તો પણ હું તમને થોડી માહિતી આપવા માગું છું કે તમે કઈ રીતે કેનેડામાં જોબ શોધી શકો છો અને સ્ટાર્ટિંગમાં જો તમારી ફિલ્ડ જોબ ન મળે તો તમે કઈ જગ્યાએ જોબ કરો કે જ્યાં તમને સેલેરી વધારે મળે. તો વિડીયો એન્ડ સુધી જોજો તો તમને પૂરી માહિતી મળી રહેશે. અને જો તમે મારી ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને વિડીયો શેર જરૂરથી કરજો કે જેથી કરીને બીજાને પણ ઇન્ફોર્મેશન મળી રહે. તો હાલની કન્ડિશન જોઈએ તો બધી જ કન્ટ્રીમાં રિસેશન ચાલી રહ્યું છે. એવું નથી કે કેનેડામાં જ છે, બરાબર, બધી જ કન્ટ્રીમાં છે. અને કેનેડામાં એઝ એ ન્યૂ ઇમિગ્રન્ટ તમે આવો છો તો સ્ટ્રગલ તો છે જ, બરાબર, કે કોઈ બી કન્ટ્રીમાં તમે જાઓ, એવું નથી કે કેનેડામાં જ, કોઈ બી કન્ટ્રીમાં જાઓ, ઘણા લોકોને વેધર સેટ નથી થતું, બરાબર, ઘણા લોકોને અલગ બીજો કંઈ પ્રોબ્લેમ હોય, બધાને અલગ અલગ, ઘણા લોકોને વર્ક પરમિટ એક્સપાયર થવાની હોય, ઘણા લોકોને પીઆર નથી થતું, બધાને અલગ અલગ પ્રોબ્લેમ હોય છે. પણ મેઇન જે વાત છે એ જોબની, તો બધા જે એઝ એ સ્ટુડન્ટ આવે કે વર્ક પરમિટ ઉપર આવતા, ઓપન વર્ક પરમિટમાં કે પછી પીઆર થઈને આવતા હોય, બરાબર. તો આપણે જોબની વાત કરીએ તો part time, full time job મેળવવામાં બહુ મુશ્કેલી થાય છે. તો ઘણા લોકોનો સ્કિલ અલગ હોય, એક્સપિરિયન્સ અલગ હોય. તો આજે આ વિડીયોમાં આપણે આખી ડિટેલમાં વાત કરીએ. તો અલગ અલગ જોબ માટે આપણે જોઈએ કે જોબ કઈ રીતે શોધવી, તો અલગ અલગ વેબસાઇટ થ્રુ તમે જોબ સર્ચ કરી શકો છો. તો વેબસાઇટ જે છે એ છે કિજીજી ડોટ સીએ છે, લિંક્ડઇન છે, ઇન્ડીડ છે, પછી જોબ બેંક છે, જીપ રિક્રુટર છે, ગ્લાસ ડોર છે, આ બધી જ વેબસાઇટો છે, બરાબર. તો બધા જે પ્રોફેશનલ લોકો જે હોય આની અંદર બધી જોબ પોસ્ટ કરતા હોય છે. તો તમે આની અંદર તમે રિસર્ચ કરીને તમારી ફિલ્ડની તમે જોબ સર્ચ કરી શકો છો. હવે એમાં કેવું છે કે તમે એમ કે કે ભાઈ મેં તો રોજના આટલી જગ્યાએ એપ્લાય કરીને મને તો કોઈ રિપ્લાય નથી કરતું, બરાબર. તમે એમ કહો કે રોજના મેં વીસ જગ્યાએ એપ્લાય કરી તો કોઈ રિપ્લાય નથી કરતું. તો મેઇન વસ્તુ જે છે એ કેવું છે કે તમે એપ્લાય કરો તો પ્રોપર ઈમેલ, આખો તમારે જે સ્ટ્રક્ચર હોય ઈમેલનું એ તમે આખું પ્રોપર બનાવો. રેઝ્યુમે, કવર લેટર એ બે ખાસ મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે રેઝ્યુમે અને કવર લેટર તમે કેનેડિયન સ્ટાઇલનું એવું બનાવો કે જેથી કરીને તમારો રેઝ્યુમે સિલેક્ટ થાય. કેમ કે અહીંયા કેવું છે કે તમે તમે એમ લાગે કે મેં તો આટલી જગ્યાએ એપ્લાય કરી, પણ તમારો રેઝ્યુમે કોઈ જોતું જ ના હોય તો તમને રિસ્પોન્સ ક્યાંથી કરે, બરાબર? તો અહીંયા કેવું છે કે એક વેબસાઇટ કે ગવર આપણે તમારો જે રેઝ્યુમ છે એ એટીએસ સિસ્ટમમાં નાખો તો એની અંદર તમારે પર્સન્ટેજ બતાવે, ભાઈ મારો રેઝ્યુમે આટલા પર્સન્ટેજ છે. હવે ફોર એક્ઝામ્પલ કોઈ કંપનીમાં રિક્વાયરમેન્ટ હોય, ફોર એક્ઝામ્પલ કે તમે ડેવલપર છો, બરાબર, પીએચપી ડેવલપર, તો ડેવલપરમાં એ લોકોનું જે જોબ ડિસ્ક્રિપ્શન છે એ અને તમારો રેઝ્યુમે એ બંને કેટલા પર્સન્ટેજ મેચ થાય છે તો જ એ તમને રિસ્પોન્સ કરશે. એટલે એટી પર્સન્ટ અપ હોય તો તમારો એકદમ સ્ટ્રોંગ રેઝ્યુમે ગણાય. એટલે જો તમારો પરફેક્ટ તમારો રેઝ્યુમે, તમારી સ્કિલ, તમારો એક્સપિરિયન્સ એ એની રિક્વાયરમેન્ટ પ્રમાણે મેચ થતો હશે તો જ એ પર્સન તમને રિસ્પોન્સ કરશે. તો કહેવાનો મતલબ કે તમે રેઝ્યુમે અને કવર લેટર એકદમ પરફેક્ટ બનાવો. પછી જો તમારી ફિલ્ડની જોબ માટે અપ્લાય કરો છો તો સ્કિલ, એક્સપિરિયન્સ શું છે એના ઉપર વધારે ફોકસ કરો. ઘણીવાર તમારો એક્સપિરિયન્સ ફાઇવ યર્સનો, ફોર એક્ઝામ્પલ પાંચ વર્ષનો હોય અને જોબમાં બે વર્ષનો માંગ્યો હોય, બરાબર, તો પણ એ લોકો રિપ્લાય નથી કરતા કે એ લોકો એવું ગણે કે ઓવર ક્વોલિફાઈડ છે. એ લોકોને બે વર્ષનો જ જોતો હોય, તમારી પાસે પાંચ વર્ષનો છે તો એ ઓવર ક્વોલિફાઈડ ગણે છે. એટલે તમે કહેવાનો મતલબ આખો એ છે કે તમે ટોટલ તમે તમારું સ્કિલ, તમારો એક્સપિરિયન્સ એ બધું પ્રોપર સર્ચ કરીને તમારો સૌથી પહેલાં તો મેઇન રેઝ્યુમે તો એ બનાવો તો તમને આઈડિયા આવશે. અને રેઝ્યુમે માટે અલગ અલગ વેબસાઇટો છે, બરાબર, તમે ગૂગલ સર્ચ કરશો તો એની અંદર તમારે બહુ બધા એવા સોફ્ટવેર પણ છે કે જે તમને આ સિસ્ટમથી આખો રેઝ્યુમે બનાવવામાં હેલ્પ કરશે. પછી બીજી વસ્તુ, આ થઈ આપણે વેબસાઇટની વાત. હવે બીજી જે વસ્તુ છે કે જો તમે નવા નવા આવ્યા હોય, હવે નવા નવા આપણે આવ્યા હોય તો આપણને એક્સપિરિયન્સ, કેનેડિયન એક્સપિરિયન્સ આપણી પાસે ન હોય તો તરત ને તરત આપણને ફિલ્ડ જોબ ન પણ મળે. બધા એવા મતલબ લકી નથી પર્સન હોતા કે એને ફિલ્ડ જોબ મળે, ઘણાને ન પણ મળે, તો શું કરવાનું? તો અને સ્ટુડન્ટ ખાસ કરીને, કારણ કે સ્ટુડન્ટને એના અવર્સ પ્રમાણે લિમિટેશન છે કે આટલા અવર્સ જ એ લોકોને વર્ક કરવાનું. તો નજીકના જે પ્લાઝા હોય, અહીંયા કેવું આપણે ત્યાં શોપિંગ સેન્ટર હોય છે એ રીતે અહીંયા અલગ અલગ અમુક અમુક જગ્યાએ પ્લાઝા હોય છે, તો પ્લાઝાની અંદર સ્ટોર હોય છે, ગેસ સ્ટેશન હોય છે, એમાં તમે અપ્લાય કરો. તમે જાતે જઈને તમે ત્યાં રેઝ્યુમે ડ્રોપ કરો.
પછી ગૂગલ સર્ચ કરો કે આ જગ્યાએ નવી રેસ્ટોરન્ટ બનવાની છે કે આ જગ્યાએ નવો પ્લાઝા બને છે, નવું ઓપનિંગ છે, તો તમે ત્યાં જાઓ. કારણ કે અહીંયા કેવું છે કે એ જ્યાં નવી શોપ ઓપન થવાની હોય ને, એ લોકોએ બહાર હાયરિંગનું બોર્ડ મારેલું જ હોય છે, ક્યુઆર કોડ હોય છે, એ સ્કેન કરીને ઓનલાઈન તમારે રેઝ્યુમે અપડેટ કરવાનું હોય છે. તો તમે ત્યાં રેઝ્યુમે સેન્ડ કરો તો ત્યાંથી બી તમને કોલ આવી શકે, તો એ રીતે કરો. પછી બીજી વસ્તુ કે તમારા ફ્રેન્ડ સર્કલ ફ્રેન્ડ સર્કલને કહો કે ભાઈ, કોઈ ફ્રેન્ડ તમારો ફોર એક્ઝામ્પલ ક્યાંય સ્ટોરમાં જોબ કરતો હોય તો તમે એને કહી શકો કે ભાઈ, તારા સ્ટોરમાં વેકેન્સી હોય તો કહેજે. પછી બીજી વસ્તુ કે અત્યારે બહુ જ જે સ્કેમ ચાલી રહ્યું છે, ફેસબુક ગ્રુપ. તો ફેસબુક ગ્રુપમાં કેવું છે કે લોકો જોબ પોસ્ટિંગ, મારી જોડે આટલી જોબ છે, આટલા લોકોને હાયર કરવાના છે, તમે એપ્લિકેશન કરી દો. તો નવા નવા આવ્યા હોઈએ અને કોઈની જોડે મહિના, બે મહિના, ત્રણ મહિનાથી જોબ સપોઝ ન હોય, તો એ માણસ ટેન્શનમાં ટેન્શનમાં કે લાઈને આને કરવા દે ને, આમાંથી આવશે. પણ એવું ન કરતા, કારણ કે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ એની અંદર ફ્રોડ જ હોય છે, સ્કેમ જ હોય છે. તો એ ખાસ સમજી વિચારીને તમારે રિપ્લાય કરવાનો, બરાબર છે? કારણ કે અહીંયા કેવું છે કે ફ્રોડની વાત જો થઈ તો હું બીજી વાત પણ તમને યાદ આવી તો એ પણ કહી દઉં કે ઘણા ઈમેલ પણ આવશે એવી રીતે કે ભાઈ, વોલમાર્ટ છે તો આ પોઝિશન ઉપરથી અમે તમને હાયર કરીએ છીએ, બરાબર, તો તમે આટલી આટલી ડિટેલ મને સેન્ડ કરો. તો એ જો સીન નંબર, બેંક એકાઉન્ટ માગે તો તમારે નહીં આપવાનું. જો તમે વોલમાર્ટમાં એપ્લિકેશન કરી હશે તો પ્રોફેશનલ વોલમાર્ટના ઓરિજિનલ ઈમેલ એડ્રેસમાંથી જ તમને મેલ આવશે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ બી એવા મેલ આવે તો તમારે એ લોકોને દસ વખત વિચારીને, સમજીને અને પછી જ તમારે તમારી ડિટેલ આપવાની, કારણ કે જે સીન નંબર અને બેંક ડિટેલ, આ બે બહુ મહત્ત્વની વસ્તુ છે, કોઈની સાથે શેર નહીં કરવાની. તમારું ઇન્ટરવ્યૂ થઈ ગયું, તમારું બધું કન્ફર્મ થઈ ગયું, તમને ઓફર લેટર મળી ગયો, પછી જ તમારે એને સીન નંબર અને બેંક ડિટેલ એમ્પ્લોયર સાથે શેર કરવાની. એટલે એ બહુ ખાસ ધ્યાન રાખવાનું. પછી બીજી રેફરન્સ જોબ. તો રેફરન્સ જોબની આપણે વાત કરીએ તો એમાં ફ્રેન્ડ્સ છે, રિલેટિવ્સ છે, બરાબર, કોઈ જોબ રેફરન્સ છે, તો એમાંથી તમને જોબ મળી શકે. કે કોઈ સ્ટોરમાં જાઓ કોઈ શોપિંગ માટે, ત્યાં પણ તમે રેઝ્યુમે ડ્રોપ કરો. પછી ત્યાં કોઈ સ્ટોર, અહીંયા બહુ બધા સ્ટોર છે કે રિયલ કેનેડિયન છે, વોલમાર્ટ છે, ડોલરામા છે, કોસ્કો છે, તો ત્યાં પણ હાયરિંગ ચાલતું જ હોય છે. તો ત્યાં પણ તમે રોજ ઈમેલ કરો. તમે ફોર એક્ઝામ્પલ કોસ્કો છે તો કોસ્કોમાં તમે ડેલી તમે ઈમેલ કરો, તો ત્યાંથી પણ તમારે ચાન્સ, ભલે એવું નથી કે હું કહેતી કે ભાઈ ઓન the spot તમને જોબ મળી જ જશે, પણ તમે ટ્રાય એન્ડ ટ્રાય, તમે ટ્રાય કરતા જ રહો તો તમને ડેફિનેટલી તમને જોબ મળશે. પછી વાત છે કે ભાઈ સ્ટુડન્ટ, તો મારા જે એક છે રિલેટિવ, બરાબર, એ અહીંયા ટોરેન્ટો રહે છે, તો એ કઝિન બ્રધર જે છે એ અત્યારે સ્ટુડન્ટમાં જ છે, તો એ પાર્ટ ટાઈમ જોબ પણ કરે છે અને એ સાઈડમાં ભણવાનું બધું જ એ પોતાની રીતે એણે આખું શેડ્યુલ કરી દીધું છે. એ ખોટો ટાઈમ એવી રીતે નહીં કે ભાઈ વેસ્ટ કરો કે ભાઈબંધો જોડે ફરવા જવું કે આ કે તે, બસ એના કામથી કામ એ એની જોબ કરે અને એની ફીસ પણ એ ભરે છે. પછી આપણે વાત કરીએ પછી આપણે વાત કરીએ કે મેં તમને જે રીતે કીધું કે ભાઈ જોબ માટે તમારી ફિલ્ડ જોબ ન મળે, બરાબર, કારણ કે ફિલ્ડ જોબ માટે તમારે લિંક્ડઇનમાં બહુ બધા કનેક્શન બનાવવા પડે. ફોર એક્ઝામ્પલ, મેં જે રીતે કીધું કે તમારે ડેવલપરની જોબ જોઈતી હોય તો તમારે લિંક્ડઇનમાં જેટલા જેટલા બી તમારી સ્કિલના મેચ થતા હોય એવા લોકોને તમે શોધો, એને કનેક્શન બનાવો. પછી એવું નથી કે તમે પાંત્રીસ લોકોને કનેક્શન મોકલશો, રિક્વેસ્ટ, બરાબર, મેસેજ કરશો તો માંડ તમને પાંચ લોકો તમને રિપ્લાય કરશે. અત્યારે ઇન્સ્ટામાં પણ ઘણા લોકો અહીંયા હોય છે, તો સારા લોકો, એવું નથી કે બધા તમારો ફાયદો જ ઉઠાવે, ઘણા સારા લોકો પણ હોય છે. અમારે પણ એવી જ રીતે ફ્રેન્ડ સર્કલ વધી ગયું છે. તો એવી જ રીતે તમે ઇન્સ્ટામાંથી પણ તમારું કનેક્શન બનાવો તો એ લોકો પણ તમને હેલ્પ કરી શકે. તો આવી રીતે બી તમે તમારી ફિલ્ડ જોબ શોધી શકો છો. પછી તમારી ફિલ્ડ જોબ શોધવા માટે ગૂગલમાં તમારી જે અમુક કંપનીઓ છે એ સર્ચ કરો કે ભાઈ ફોર એક્ઝામ્પલ તમે આઈટીમાં છો તો IT કંપનીઓ કેટલી છે એ સર્ચ કરો, તો તમને એમાંથી પણ કોઈને કોઈ કનેક્શન મળી જ રહેશે. પછી બીજી વસ્તુ કે આ થઈ ફિલ્ડ જોબની વાત, રેફરન્સની વાત, બરાબર. મેં તમને કીધું પ્લાઝામાં તમે જાઓ, એ બધી વસ્તુ બરાબર. પણ અત્યારે તમે જો કે એમેઝોન, મેં તમને કીધું કે ફિલ્ડ જોબ ન મળે ત્યાં સુધી શું કરવું, તો કઈ જગ્યાએ જોબ કરવી જ્યાં સુધી ફિલ્ડ જોબ ન મળે? તો એમેઝોન એક એવી વસ્તુ છે કે ત્યાં આગળ તમને સારી એવી સેલરી એ લોકો આપતા હોય છે અને ત્યાંથી અંદરથી એ લોકો તમને ટ્રેનિંગને એ પણ બધું પ્રોવાઈડ કરતા હોય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિ આઈટીમાં છે તો એની અંદર રોબોટિક્સ છે, એ બધાની બી ટ્રેનિંગ એ લોકો પ્રોવાઈડ કરતા હોય છે. પછી તમે તમારી ફિલ્ડની પણ ટ્રેનિંગ એ લોકો આપતા હોય છે. જો તમે બ્લુ બેજ હોવ તો તમને એ પણ બેનિફિટ સારો એવો મળતો હોય છે. તો તમે એમેઝોનમાં પણ ટ્રાય કરી શકો છો. અત્યારે બ્રિટિશ કોલંબિયા, ઓન્ટારિયો, ક્યુબેક, આ આ બધી જગ્યાએ એમેઝોનમાં હાયરિંગ ચાલતું જ હોય છે, તો તમે ત્યાં પણ ટ્રાય કરી શકો છો. તો એ એમેઝોન લિંક, મેં એમેઝોનનો એક વીડિયો પણ બનાવેલો છે કે કઈ રીતે તમારે જોબ સર્ચ કરવાની.
તો તમારે જો એ માહિતી જોઈતી હોય તો તમે મારો એ પાસ્ટનો વીડિયો પણ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો ખૂબ ઇમ્પોર્ટન્ટ વીડિયો હતો કે ભાઈ, તમારે કેનેડામાં જોબ કઈ રીતે શોધવાની. તો આવા જ નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. Thank you.